નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાં પરશોત્તમ રૂપાલા શાયરાના અંદાજમાં સૂચક બોલ બોલતા જોવા મળ્યા. લોકમત 2024 એટલે Gujarat First અને જે સમાચાર મળી રહ્યા છે રાજકોટથી, પરશોત્તમ રૂપાલા શાયરાના અંદાજમાં તેઓએ સૂચક બોલ બોલ્યા. વાતાવરણ ડહોળવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે તેવું રૂપાલાએ જણાવ્યું. તમામ કાર્યકરોને સાચવીને કામ કરવાનું સૂચન આપ્યું. સંયમથી કામ કરીને પોતાના પર વિશ્વાસ કરજો તેવું પણ રૂપાલાએ જણાવ્યું. વિવાદ બાદ પહેલીવાર રૂપાલા ખુલીને બોલ્યા છે. તો પરશોત્તમ રૂપાલાએ શાયરાના અંદાજમાં સૂચક બોલ બોલ્યા છે. વાતાવરણ ડહોળવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે તેવું પણ જણાવ્યું. તમામ કાર્યકરોને સાચવીને કામ કરવા તેઓએ ખાસ સૂચન આપ્યું છે. સંયમથી કામ કરીને પોતાના પર વિશ્વાસ કરવાનું પણ જણાવ્યું.
મિત્રો, વાતાવરણને ડોળવા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે, મારી બે હાથ જોડીને આપ સૌને વિનંતી છે, ધૈર્ય અને સંયમપૂર્વક કામ કરજો. મને આપ સૌ ઉપર ભરોસો છે, રાજકોટ લોકસભાના મતદારો ઉપર ભરોસો છે અને મને કહેવા દો, ફાનુસ બનકર જિસકી હિફાજત હવા કરે, વો શમ્મા ક્યા બુઝેગી જિસકો રોશન ખુદા કરે. આપ સૌની વચ્ચે નાગરિકોની આ મિત્રો, વાતાવરણને ડોળવા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે, મારી બે હાથ જોડીને આપ સૌને વિનંતી છે, ધૈર્ય અને સંયમપૂર્વક કામ કરજો. મને આપ સૌ ઉપર ભરોસો છે, રાજકોટ લોકસભાના મતદારો ઉપર ભરોસો છે અને મને કહેવા દો, ફાનુસ બનકર જિસકી હિફાજત હવા કરે, વો શમ્મા ક્યા બુઝેગી જિસકો રોશન ખુદા કરે. આપ સૌની વચ્ચે નાગરિકોની આવડી મોટી જનમેદનીની વચ્ચે એક કાર્યકર્તા તરીકે હું પણ તમારો સુખ દુઃખનો સાથી બનવા માટે આવ્યો છું. સંસદ મેં બહુ જોઈ છે, લોકસભાએ મેં જોઈ છે, રાજ્યસભાએ મેં જોઈ છે. પાર્ટીએ આપેલા કાર્યક્રમને પાર્ટીના કાર્યકર્તા તરીકે હું આપની વચ્ચે લઈને આવ્યો છું. આપ સૌના સહકારની અપેક્ષા સાથે ભારત માતા કી ભારત.
તો ન્યૂઝરૂમથી એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ધર્મેશજી, જે રીતે પરશોત્તમ રૂપાલાનો સમગ્ર વિવાદ ચાલી રહ્યો છે ક્ષત્રિય સમાજ સાથે અત્યારે હાલમાં, ત્યારબાદ તે ખુલીને બોલ્યા છે અને તમામ કાર્યકરોને સંયમ તેમજ ધૈર્યથી વર્તવા જણાવ્યું છે.
પ્રતિપાલસિંહ, કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજની જે કથિત ટિપ્પણી છે એનો વિરોધને આજે 19 દિવસ થયા છે. ઠેર ઠેર વિરોધ, રોષ અને અનેક આવેદન થયા પછી પુરુષોત્તમ રૂપાલા 16મી તારીખે ફોર્મ ભરવાના છે, શક્તિ પ્રદર્શન કરવાના છે અને એવા સમયે રૂપાલાનો પ્રચાર સવારથી સાંજ સુધી રાજકોટમાં રહે છે. એટલે વિધાનસભા 69 જે બહુ મહત્વની કહી શકાય, રાજકોટનો ભાજપનો ગઢ મનાય છે, ત્યાં આજે મધ્યસ્થ કાર્યાલયના જે ઉદ્ઘાટન હતું અને એમાં પુરુષોત્તમ રૂપાલાએ ખુલીને બોલ્યા છે અને એમણે જે શાયરીના અંદાજમાં કીધું છે કે વાતાવરણ ડોળવાનો પ્રયાસ થાય છે પણ સંયમ રાખવો, આ બહુ કાર્યકરો અને મતદારોને સંયમ રાખવા જે અપીલ કરી છે અને શાયરીનો અવાજ જે શાયરીના અંદાજામાં એમણે શાયરી કરી અને કીધું છે. બીજું એમણે એક સૂચક સૂચિતાર્થ એક વાત પણ કરી છે કે લોકસભા અને રાજ્યસભા ખૂબ જોઈ છે પણ પક્ષના કાર્યક્રમને જે આગળ વધારવા કાર્યકર તરીકે આવ્યો છું, મને રાજકોટના મતદારો ઉપર વિશ્વાસ છે અને હું તમારી પાસે સહકાર માગવા આવ્યો છે. આમ જેને કહેવાય કે વિવાદિત ટિપ્પણી અને જે રોષ છે, વિવાદ છે, એ વચ્ચે પુરુષોત્તમ રૂપાલાનું આ નિવેદન ખૂબ સૂચક છે. 19 દિવસ થયા આ કથિત ટિપ્પણી, વિરોધ, જે કંઈ અપીલો છે સમાધાનની, આ તમામ વચ્ચે આજે પુરુષોત્તમ રૂપાલા રાજકોટના હાર્દસમાં 69 મધ્યસ્થ કાર્યાલય જે પ્રચારનું છે એના ઉદ્ઘાટન પ્રસંગે આ ખુલીને બોલ્યા છે, એ પણ ઘણું સૂચક માનવામાં આવી રહ્યું છે. જી પ્રતિપાલસિંહ.
જી, ચોક્કસથી ધર્મેશ, ખૂબ ખૂબ આભાર આપનો જોડાવા બદલ. તો જે રીતે સમગ્ર વિવાદ અત્યારે હાલમાં સામે આવ્યો છે અને પરસોત્તમ રૂપાલા દ્વારા ખુલીને આની ઉપર બોલવામાં આવ્યું છે અને અત્યારે હાલમાં પરસોત્તમ રૂપાલાએ તમામ કાર્યકરોને ધૈર્ય રાખવાનું જણાવ્યું છે અને સંયમથી કામ કરીને પોતાના પર વિશ્વાસ રાખીને કામ કરવા માટે પણ જણાવવામાં આવ્યું છે અને શાયરાના અંદાજમાં સૂચક બોલ છે તે પરસોત્તમ રૂપાલા દ્વારા બોલવામાં આવ્યા છે.
મિત્રો, વાતાવરણને ડોળવા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે, મારી બે હાથ જોડીને આપ સૌને વિનંતી છે, ધૈર્ય અને સંયમપૂર્વક કામ કરજો. મને આપ સૌ ઉપર ભરોસો છે, રાજકોટ લોકસભાના મતદારો ઉપર ભરોસો છે અને મને કહેવા દો, ફાનુસ બનકર જિસકી હિફાજત હવા કરે, વો શમ્મા ક્યા બુઝેગી જિસકો રોશન ખુદા કરે. આપ સૌની વચ્ચે નાગરિકોની આવડી મોટી જનમેદનીની વચ્ચે એક કાર્યકર્તા તરીકે હું પણ તમારો સુખ દુઃખનો સાથી બનવા માટે આવ્યો છું. સંસદ મેં બહુ જોઈ છે, લોકસભાએ મેં જોઈ છે, રાજ્યસભાએ મેં જોઈ છે. પાર્ટીએ આપેલા કાર્યક્રમને પાર્ટીના કાર્યકર્તા તરીકે હું આપની વચ્ચે લઈને આવ્યો છું. આપ સૌના સહકારની અપેક્ષા સાથે ભારત માતા કી, ભારત.
તો પરસોત્તમ રૂપાલા દ્વારા જે વિવાદિત નિવેદન આપવામાં આવ્યું હતું ક્ષત્રિય સમાજ ઉપર અને ત્યારબાદ આટલા 19 દિવસ બાદ પરસોત્તમ રૂપાલા રાજકોટ અત્યારે છે અને ખુલીને બોલ્યા છે અને શાયરાના અંદાજમાં પણ બોલ્યા અને પહેલી વાર તમામ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે છે તેઓને પણ અત્યારે હાલમાં તેઓએ નિવેદન આપ્યું છે. વધુ માહિતી માટે સંવાદદાતા રહીમ લાખાણી પણ જોડાઈ ચૂક્યા છે. રહીમ, ક્ષત્રિય સમાજનો સમગ્ર વિવાદ છે અને આની ઉપર પરશોત્તમ રૂપાલા અત્યારે હાલમાં ખુલીને બોલ્યા છે અને તમામ જે કાર્યકર્તાઓ છે તેઓને સંયમ તેમજ ધૈર્યથી કામ કરવા માટે કહ્યું છે.
ચોક્કસપણે પ્રતિપાલ, સૌથી મોટા સમાચાર કહી શકાય, કારણ કે પરશોત્તમ રૂપાલા અત્યાર સુધી જે રીતના જાહેર સ્ટેજ ઉપરથી સાવચેત રાખીને જ બોલતા હતા, મીડિયા સમક્ષ પણ તેઓએ ઇન્ટરવ્યૂ વખતે પણ ઘણા સમયે ધ્યાન રાખીને પોતાના પ્રવચનમાં બોલતા હતા, પરંતુ આજે જે રીતના કાર્યકર્તાઓનું જે સંમેલન હતું, પશ્ચિમ વિધાનસભા 69 જે છે તેમની જે કાર્યાલય ઓપનિંગ દરમિયાન આ નિવેદન છે તેઓએ આપ્યું હતું ને કાર્યકર્તાઓ છે તેઓને સંયમ રાખી અને કામ કરવા માટે ખાસ તેઓને ધ્યાન દોરવ્યું હતું. કોઈ પણ વાતાવરણ બગાડવાનો જે પ્રયાસ કરવામાં આવે છે તે વાતાવરણ બગાડવામાં પોતે ક્યાંક ફસાઈ ન જાય તેની તકેદારી રાખવા પણ કહ્યું છે. એટલે કહી શકાય કે જે રીતના ક્ષત્રિય સમાજને લઈને પ્રથમ વખત જાહેર સ્ટેજ ઉપરથી પરશોત્તમ રૂપાલા છે તે બોલ્યા છે અને સાથે સાથે તેઓએ શાયરાના અંદાજમાં પણ એક જવાબ પણ આપ્યો છે કે કહી શકાય કે જેને રોશન ખુદા કરે છે ને તેની હિફાજત પણ ખુદા કરે છે, એ આખું આ વાક્ય છે શાયરાના અંદાજમાં તેઓએ જાહેર સ્ટેજ ઉપરથી બોલ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના પરશોત્તમ રૂપાલા છે પ્રથમ વખત સામે આવી અને ખુલ્લીને આ શબ્દો બોલ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના કાર્યકર્તાઓને સંયમ રાખવાની વાત કરી છે અને તેમની હિફાજત પણ થઈ રહી છે, એટલે કોઈ ચિંતાનો વિષય નથી, પરંતુ સ્વયં જાળવી અને પોતે કામગીરી કરે તેવો ચેતવણી છે તે કાર્યકર્તાઓને પણ આપી છે. જી.
જી રહીમ અને ધર્મેશ, આપ બંને જોડાયેલા રહેશો, પરંતુ રૂપાલાએ શું કહ્યું શાયરાના અંદાજમાં તે ફરી આપણે એકવાર સાંભળી લઈએ.
મિત્રો, વાતાવરણને ડોળવા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે, મારી બે હાથ જોડીને આપ સૌને વિનંતી છે, ધૈર્ય અને સંયમપૂર્વક કામ કરજો. મને આપ સૌ ઉપર ભરોસો છે, રાજકોટ લોકસભાના મતદારો ઉપર ભરોસો છે અને મને કહેવા દો, ફાનુસ બનકર જિસકી હિફાજત હવા કરે વો શમ્મા ક્યાં બુઝેગી જિસકો રોશન ખુદા કરે. આપ સૌની વચ્ચે નાગરિકોની આવડી મોટી જનમેદનીની વચ્ચે એક કાર્યકર્તા તરીકે હું પણ તમારો સુખ દુઃખનો સાથી બનવા માટે આવ્યો છું. સંસદ મેં બહુ જોઈ છે, લોકસભાએ મેં જોઈ છે, રાજ્યસભાએ મેં જોઈ છે. પાર્ટીએ આપેલા કાર્યક્રમને પાર્ટીના કાર્યકર્તા તરીકે હું આપની વચ્ચે લઈને આવ્યો છું. આપ સૌના સહકારની અપેક્ષા સાથે ભારત માતા કી, ભારત.
જી ધર્મેશજી, આપની પાસે આવવા માંગીશ. જે રીતે રૂપાલા દ્વારા અત્યારે સ્પીચ આપવામાં આવી છે અને ખૂબ જ આત્મવિશ્વાસ તેમની સ્પીચમાં જોવા મળી રહ્યો છે હાલમાં.
પ્રતિપાલસિંહ, કહી શકાય કે જ્યારથી દિલ્હી કેબિનેટમાં હાજરી આપીને આવ્યા ત્યારથી જ પુરુષોત્તમ રૂપાલાનો આત્મવિશ્વાસ આપણે અમદાવાદના એરપોર્ટ ઉપર પણ જોયો હતો અને પછી રાજકોટમાં જે પ્રચાર શરૂ થયો છે ગઈકાલથી જ અને આજે પણ સવારથી જે પ્રચાર શરૂ થયો છે ત્યારથી જ આત્મવિશ્વાસ દેખાય છે. પણ પ્રતિપાલસિંહ, હું એક સૂચક વસ્તુ એ કહીશ કે અત્યારે જે આ પશ્ચિમની જે વિધાનસભા જે 69 એ કાર્યાલયનો એક ઇતિહાસ કહી દઉં કે 1985થી આ ભાજપનો ગઢ માનવામાં આવે છે. અહીં ભાજપ જીતતું જ આવે છે અને છેલ્લી 2022ની વિધાનસભાની ચૂંટણીમાં જે ઉમેદવાર જીત્યા હતા દર્શિતાબેન શાહ, એ 1 લાખથી વધુ મતે જીત્યા હતા. એટલે અહીં વજુભાઈ વાળા પણ, જે કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ પણ હતા, એમણે કહ્યું હતું કે આ વિધાનસભામાં ભાજપનો ગઢ ગણાય છે અને મને વિશ્વાસ છે કે રૂપાલાને આપણે અહીંથી 2 લાખની લીડ આપીએ. આ બહુ મોટી વાત કરી દીધી હતી અને એનો આત્મવિશ્વાસ પણ જોવા મળ્યો હતો. અને એટલે જ આ ભાજપના ગઢ એવા આ પશ્ચિમી વિસ્તાર જે વિધાનસભા રાજકોટનો હાર્દસમા છે કે જ્યાં તમામ વિસ્તારો શહેરના હાર્દસમા જે કહી શકાય એના મતદારો છે ને ત્યારે આ કાર્યકરોને સંબોધનમાં પુરુષોત્તમ રૂપાલા પણ પહેલીવાર ખુલીને બોલ્યા છે કે વાતાવરણ ડોળવાનું જે પ્રયાસ થઈ રહ્યો છે ત્યારે કાર્યકરોને સહિત સંયમથી કામ કરજો. બીજું, એણે મેં આપને અગાઉ પણ કહ્યું પ્રતિપાલસિંહ કે એમણે સૂચક નિવેદન કર્યું કે રાજ્યસભા અને લોકસભા તો મેં ખૂબ જોઈ છે, પક્ષના કાર્ય માટે હું આવ્યો છું ને કાર્યકર બનીને આવ્યો છું અને રાજકોટ ઉપર ભરોસો છે. આ એક સૂચક નિવેદન છે. હવે નક્કી છે 16મીએ શક્તિ પ્રદર્શન, ઉમેદવારી ફોર્મ, આ તમામ આજે અત્યારે અંકિત થઈ રહ્યું છે કે રૂપાલા ફોર્મમાં છે અને એમણે મતદારોને પ્રચાર સહિતમાં જે જુસ્સો છે એ આત્મવિશ્વાસ ફરીથી આવ્યો છે. એમણે અગાઉ માફી પણ માગી છે, ક્ષત્રિય સમાજવાળો જે છે એણે 2 વાર માફી પણ માગી છે, પરંતુ અત્યારે જે 19 દિવસથી વાદ વિવાદ અને વિરોધ જે ચાલી રહ્યો છે ત્યારે રૂપાલાનું આ નિવેદન ખૂબ સૂચક છે.
જી, આભાર ધર્મેશ અને રહીમ આપ બંનેનો. તો ફરી એકવાર આપણે સાંભળી લઈએ કે પરસોત્તમ રૂપાલાએ શાયરાના અંદાજમાં શું કહ્યું.
મિત્રો, વાતાવરણને ડોળવા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે, મારી બે હાથ જોડીને આપ સૌને વિનંતી છે, ધૈર્ય અને સંયમપૂર્વક કામ કરજો. મને આપ સૌ ઉપર ભરોસો છે, રાજકોટ લોકસભાના મતદારો ઉપર ભરોસો છે અને મને કહેવા દો, ફાનુસ બનકર જિસકી હિફાજત હવા કરે, વો શમ્મા ક્યા બુઝેગી જિસકો રોશન ખુદા કરે. આપ સૌની વચ્ચે નાગરિકોની આવડી મોટી જનમેદનીની વચ્ચે એક કાર્યકર્તા તરીકે હું પણ તમારો સુખ દુઃખનો સાથી બનવા માટે આવ્યો છું. સંસદ મેં બહુ જોઈ છે, લોકસભા મેં જોઈ છે, રાજ્યસભા મેં જોઈ છે. પાર્ટીએ આપેલા કાર્યક્રમને પાર્ટીના કાર્યકર્તા તરીકે હું આપની વચ્ચે લઈને આવ્યો છું. આપ સૌના સહકારની અપેક્ષા સાથે ભારત માતા કી, ભારત.